ઓ તારી, મને મારે બધું થાપો ખવડાય, સુખ શાંતિ હારો ઘેર આવીને ઊંઝો છે એમ. હવે હું તને ઊંઘવા જાય સુખ શાંતિ એમ. હવે જો તું ઉઠ, ઊભો થા, ઊભો થા કહું છું લે.
શું છે?
અલ્યા આખા ગામમાં હું કોઈને ગોઠતો નહીં અને તે આજ મને માર ખવડાવી લે. તારા દેખા થઈને મારે થાપો ખાવી પડી.
આ તે તમે મન થાપો નથી છોડી.
અરે હાલે છે ને ગામમાં ગમે હોય ને તો ભમાયા વગર મિલતો નહીં, પણ ખરેખર આજ પહેલી વખત મારે થાપો ખાવી પડી.
શું છે?
અહીંયા વખમાં હતો એટલે નકર મને લે કોઈ મને મારી જાય.
આ
હે અલ્યા કોઈની તાકાત નથી.
આ તે ભૂમતા કાકા, અમે જેવા તેવા નહીં કોઈ. આ તો તમારે અંગત ટ્રેક્ટર શીખવા હતા ને ત્યાંમાં તમારી થાપો ખાધી, બાકી થાપો ના ખાઉં તમારી. હા ઓવે,
એવું એમ? મારી માર તમે નાખો નાખો એમ.
અરે ના ખાઉં.
લ્યા લ્યા હે
ભૂમતા કાકા, તમારી ઉંમર હોમું જોઈને દેતો નહીં હું હો.
અલ્યા ઉંમર તો હું આજે કોઈની જોતો નહીં, નાનો હોય કે મોટો હોય. હા હું કોઈ ઉંમર જોતો નહીં, જીજી ભણવા વાળી જ કરું છું. ઉઠ ઉઠ કાળિયા,
ભૂમતા કાકા, મારી રી બહુ ખરાબ છે ખરેખર, તમે થાપ નહીં ગમી કો.
તું કીધું ને ઉઠ, ઉભો થા, મારે હજુ હાટું વાળવાનું છે. ઉઠ કહું છું લ્યા, ઉઠ ઉઠ ઉઠ
તારી મને ઊભો કરવો છે એમ તમારે? એલ્યા ડાબડી મુઢા,
કહું તો છું. ઉંમર લાઈ
મારી થાપ, મારી થાપ ખમી ગયા લ્યા તું? હે, તારામાં હિંમત છે થાપ ખંભાની? હે અલ્યા, તું મને ટ્રેક્ટર શીખવાડવા માટે લઈ ગયો હતો ને એટલે તારી થાપો ખમી હતી, બાકી લ્યા તારો સણકોય ના ખમું હું. એ નેકળવાથી ઉપર. અરે નહીં હંભળાય કોઈ, નહીં હંભળાય. હંભળાય છે કોઈ? હે, કોના ઠાક ઉઘડી જાય?
મને થાપો મિલી એમ, મને થાપો મિલી એમ.
બીજી ખાવી છે? ઓવર તને થાપો મિલી, તને
અરે એ તો વકમો હતો વાયકણ મેં તમને થાપો મિલી ને એટલે તમે મને થાપો મિલી. હવે હું હારી માર ખમી લઉં છું, બાકી ડ્રાઇવિંગ લાઈનમાં લે તમારો તો પગ ટકવા દો ને તો મને કહેજો. હા
પગ ની ટકવા જો એમ.
હા
હા તો ભૂમતા કાકા, મારી વાત તમે કોણ ખોલીને વાપરી લ્યો. અરે પગ તો કુણ કનો ની ટકવા દે એ તમે જોઈ લેજો.
એ તને શું આવડે લે? હે તને નહીં ગાડી આવડતી, નહીં ટ્રેક્ટર આવડતું, કશું આવડતું નહીં. તું ચી રીતનો મારો પગ ની ટકવા દી? હે
ભૂમતા કાકા, હીરું જોવાનું છે તાણી, તમે જોતા રહી જાઓ કે હરીએ શું કર્યું મારું ઓળ્યું.
એ આરો ની વીસ વર્ષ જૂનો છે ને ડ્રાઇવિંગ લાઈન નો માણસ છે, જો તો નહીં ટર્બો ચલાવતો લે પેલા. હા
ટર્બો ચલાવતા એમ?
હા,
હવે તમે હેડતા ફરશો, ટ્રેક્ટરમાં નહીં ફરો.
એવું એમ?
ઓવે.
તારાથી થાય કરી લેજે તાન જાહેર.
અરે ભૂમતા કાકા, હું કહેનારો મોણો નહીં, કરી બતાવનારો મોણો છું.
આ કેવું વાંધો નહીં, તું તારે હું હું ફૂટી જાજે જા.
આ ફૂટી જાય ને જોઈ લેજો.
વાત કરી છે તે આનું વધારે નહીં બોલવાનું, નકે આ ટ્રેક્ટર છે ને ખરેખર તારા ઉપર ફરી વળશે.
એવું છે એમ?
હા,
તમે મારા પર ટ્રેક્ટર ફેરવશો એમ?
ઓવે.
એટલે વાયથી તમારે હાજુ જવાનું છે કે દોત પડીને જવાનું છે કેજો.
હવે જુઓ, હાલ તો તમે તાકાત વાળા છો ને અમે તાકાત વાળા, બરાબર છે?
હા
એટલે તમે અમન પાડી જાઓ. અને પેલી કહેવત નહીં કે ઘર પાડીને તો હરીએ ભહે કૂતરે ભહી. એટલે તમે કદાચ છો ને અમારા વાગણે વાત નહીં લે તો અમે તમને મારીને પડતા કરો, પણ તમે હાલ તમારા વાગણામાં છો એટલે તમે પાવર કરી ગો.
બરોબર.
હા
મારા ઘેર તમે છો એટલે હું પાવર કરું છું એમ ને?
હા
તમારા ઘેર તમે મને મારીને પડતો કરો.
હા, એટલે હું ઝઘડાડો મોણે નહીં,
આ તો હેડો તમારા ઘેર. તો એકણ કેમ આયા હતા તમે? ઝઘડો કરવા જ આયા હતા ને લ્યા?
ધમકી હાલવા આવ્યો હતો.
ધમકી આલવા આયા હતા એમ?
હા, પટી ગયું.
ધમકી આલી લ્યા? આ તો નીકળવાથી હેડો.
અત્યારે હવે ન્યા કરજો, પણ હવે તમારા દાડા ફર્યા સમજી લેજો.
અરે દાડા તો કના ફરે છે, તમે જોઈ લેજો.
એવું એમ?
ઓવે
કશો વાંધો નહીં, એકદમ ખાલી ડ્રાઈવર થા હવે. હો,
ડ્રાઈવર તો થાયો અને આખા ગામમાં હરીનું ટ્રેક્ટર વન વે હશે.
આ ફૂમતાજી છે ને ટ્રેક્ટરમાં કમાઈ બધે કમાઈ, અને ઈ તો તને ખબર જ છે કે નબળી નો અમે કીધી નહીં.
ઓવે ખબર છે મને, એની જ ખબર પાડવાની છે ખાલી. પછી તું જો તારો પગ કેવી રીત હું ટ્રેક્ટર માંથી ઘટાવું છું. હા.
હજુ હજી બળે છે. આવો ભૂપતજી.
ભૂમતા કાકા આવી ગયા.
હા હે,
હવે એક કામ કરો, પેલા તમે ખાઈ લેજો હડો.
અરે ખાવાનું તો
અરે મારી વાત સાંભળો, ખાઈ અને પછી કલ્ટી જોડો હાથથી.
શરીર દુખે છે આજ મારું બેટું, કેમ શિખર આમ થાય છે?
અરે એ તો હોદે હું દવા લેતો આવું
ના ના, એવું નહીં.
તાણે.
શરીર એટલે શું છે કે અશુબાનું ટ્રેક્ટર ખેંચ ખેંચ કર્યું ને એક ધાર્યું એટલે
હવે ભૂમતા કાકા તમે તો કાકા છો, હું તો અમૃત નહીં આચી કેતો.
એટલે મોઢે મોઢે બધે મારું મોટું દુખાવો થાય છે, બોલો.
હાચું હાચું.
હા, આ તો ભૂપતજી, ડ્રાઇવિંગ લાઈનમાં કેવું છે ખબર છે કે ડ્રાઈવર બનાવો ને તો કોકને સણકો કરવોય પડે અને કોકનો સણકો ખંભોય પડે.
હા હા, હાચું ફૂમતા કાકા, તો ધંધો થાય.
પણ આ એક જ ડ્રાઈવર એવો છે ને તે કોઈનો સણકો અત્યાર સુધી ખમ્યો નહીં.
અરે ફૂમતા કાકા, એવું ના આવે, અમુક વળી ખમી લેવું પડે.
હે ના, આપણો વક હોય કે ના હોય, સણકો ખોટો નહીં ખંભાનો કોઈ દાડો.
હા હાચું હાચું.
હું અમે ભૂખ તો લાગી જ મારું બધું કઈ નહીં
ના ના, ખાઈ લો તમે, ધારાઈને ખો.
એટલે હવે આપણે ઓર્ડર ચીચી મકાસી ચીચી મકામ ઓર્ડર છે હવે
હમ એક મંગાજીના એ હમ મંગાજીનું જેવું શેડી લો ને તરત જણાજીને ચારા બચવાના આવે એટલું પટાઈ દેજો.
મંગાજીની. હે, અને પેલા કપૂરજી કહેતા હતા
કપૂરજીની હાલ નહીં જાવ, બિલ બાકી પડ્યું.
હે બિલ બાકી છે એમ.
ઓય
ઓવે મને મારું બધું એમ તો પડી ગઈ. હું દર વખત એના ખેતરમાં જાઉં ને એટલે એને જીતું તમારું નામ લી કે મારે ભૂપતજીને જોવાનું, તમારે નહીં જોવાનું.
હા, એટલે પૈસા બાકી છે, એ પૈસા હાલ એટલે જવાનું વળી તાણ.
ઓવે ઓવે, ના ના બરાબર.
ખેગારજી, તો જઈ આયા?
આવો મફુજી, ક્ષેત્રમાં જતો ટ્રેક્ટર આવી તું પલો કાઢવા માટે.
પલવ કાઢી એમ?
હા, ભૂપતજીનું.
કાનું ટ્રેક્ટર હતું? ભૂપતજી છે હરખા આયા?
અરે મારા ક્ષેત્રમાં તો આવે છે.
એવું છે?
હા,
મારા એ જ નહીં આવતા, ના પાડી દીધી, કેમ કે હું પૈસા નહીં હાલતો.
એવું છે એમ?
ઓય, પણ અહીંયાનાથી કંટાળીને હું ટ્રેક્ટર નોંધાઈ દીધું ને ટ્રેક્ટર નવું લાવું છું.
તમે નવું ટ્રેક્ટર લાવો છો?
ઓય,
ખરેખર મફુજી એ સારું કર્યું તમે હો. અરે ઓયના ટ્રેક્ટર થી તો મુએ કંટાળ્યો છું હવે.
હવે તમે ચિંતા ના કરતા, તમારી જમીન બધી મારું ટ્રેક્ટર છેડશે.
કશો વાંધો નહીં મફુજી, સાચી વાત કરું તમને, આજ ફૂમતાડજી મારા ક્ષેત્રમાં પલવ કાઢવા માટે આયા હતા.
હા,
એમાં તો હરીભાઈ લઈને આયા હતા ટ્રેક્ટર શીખવા માટે. તે હરીભાઈ ટ્રેક્ટર શીખતા હતા અને શીખતે શીખતે વાઘુજીની બાજરીમાં ટ્રેક્ટર ઘાલી દીધું. બોલો, વાઘુજી આયા ને ફૂમતાડજીને માર્યા અને હરીભાઈને માર્યા.
ઓહો, હા, પણ આ તો બાદરીમાં ટ્રેક્ટર ગાલી દીધો પછી મારે જ કે.
તાણી મફુજી, અને મેં પાછી હરીભાઈ ના પાડી હતી, હરીભાઈ તમારે ટ્રેક્ટર શીખવું હોય ને તો બીજે જઈને શીખજો ભાઈ, મારા ખેતરમાં ના શીખો. પણ મારવાથી મને મોની નહીં, છેવટે માર ગાધી.
આ ટ્રેક્ટર શીખવા આયા હતા?
હા,
આ લ્યો, મારા જોડે ટ્રેક્ટર નું અભળી જાય એટલે મને કે હું ડ્રાઈવર છું, મને તમારા ટ્રેક્ટરમાં ડ્રાઈવર રાખજો.
કોઈ ધૂળે આવડતું નહીં.
ના, પણ હવે ટ્રેક્ટર ના આલું ને યાર.
અરે ના ચાલવાનું ટ્રેક્ટર સાચવવું હોય તો
ના ભાઈ ના, આ તો મને ખબર જ નથી. મને કે આવડે છે, ખાલી હાથ સાફ કરવાનો છે. લ્યો, આ બાજરીમાં ઘાલી દીધું, આ ડ્રાઈવર કેવરે?
ના જ કેવું કે અને ચાર આવે છે ટ્રેક્ટર.
ટ્રેક્ટર તો ખેગરજી અઠવાડિયામાં આવી જાય છે, પણ તમારી જમીન મારે શેડવાની છે.
કશો વાંધો નહીં બાપુજી, જેવું તમારું ટ્રેક્ટર આવશે એવું ભૂપતજીનું ટ્રેક્ટર બંધ.
અને આમાં જેવું છે ખબર છે, ભૂપતજી ભારે થઈ ગયા છે, હાલતા પૈસા છેડવા આવતા નહીં. હમણાં હું કહેવા ગયો હતો ને એટલે મન કે ના પલવ નહીં મારી આલું, અઠવાડિયે મારી આલું.
ઓહો,
એટલે અઠવાડિયામાં તો કીધું મારું ટ્રેક્ટર આવે છે ને મારા ટ્રેક્ટર થી જ હું છેડ્યું, અને તમારે મારા જોડે છેડાવવાનું છે.
બરાબર કર્યું તમે. અરે લગીને ભૂલ નહીં થાય હો.
અને આપણે કેટલી ઘણા કગરવાનું ભાઈ, ટાઈમે કોમ ના થાય તો શું કરવાનું કહો?
વાત વાત સાચી છે હો,
તમારા ટાઈમ છે ટ્રેક્ટર મારું આવી જાય.
કશો વાંધો નહીં.
હો.
એ હા.
ખરેખર દૂધ ખાવું બધાને સારું લાગે છે અને સાર લેવા જવાનું થાય એટલે કોકનામાં ચોરી કરવા મને કાઢી મેલવાનો, પણ ડોબું જ વેચી મારું છે ને પછી દૂધ ખો ખબર પડે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ. જેવો અરે ખેતરમાં હેડ્યો છે, બધી વસ્તી તો ખેતરમાંથી ઘેર આવવાનો ટાઈમ થયો એટલે અરે હવે સારની ચોરી કરવા ખેતરમાં હેડ્યો. પણ જા તું આજ જા, આજ તું મારા ખેતરમાં હોય ને તો તારા હાથ પગ ભાજી નાખું અને બીજાના ખેતરમાં હોય ને તો વિડીયો શૂટિંગ કરી અને હોમલ્યા ધણીને બતાવું. તું હર રાત તું અમે મોનવા તો દેતો નહીં.
ભૂપતજી,
હા હરીભાઈ, હું કોમ છે ભાઈ?
થોડું કામ હતું તમારું. કે ભૂમતા કાકો તમારું ટ્રેક્ટર હાકે છે, તમે એને કેટલો પગાર આલો છો કેજો?
સો હજાર રૂપિયા.
સો હજાર તો સાચા, પણ એને મને બીજી એક વાત કરી હતી.
ચમ બીજી વાત એટલે?
એને મને એમ કીધું તું કે સાઈડમાં મને બીજું મળી રહેશે.
સાઈડમાં મળી રહેશે એમ?
ઓવે, આ બીજું સાઈડમાં ચી રીતનું મળે છે એ મને નહીં ખબર પડતી.
હવે હરીભાઈ સાઈડમાં બીજું શું મળે? હું એક ટક મારા ઘેર ખવડાવું છું અને બાર મહિને એક જોડ લુગડા લઈ આલું છું, એના સિવાય કોઈ નહીં,
બસ આટલું જ એવું છે એમ?
એટલું જ. તાણે
સારું સારું.
લ્યો, બીજું કોઈ કોમ નતું ને?
ના, ખાલી આટલું જ કામ હતું.
ના તો બરોબર.
તારી એક ટક ખાવાનું અને બાર મહિને એક જોડી લુગડા, આ તો ના મળતું હોય યાર. આ તો જાણે કે ભૂપતજી રાજી થઈને હાલતા હશે, પણ સાઈડમાં પૈસા કેવી રીતે કમાય છે આર્યો એનું જાણવું છે મારે.
ખરેખર સાર તો જબર ગમે છે, પણ કોઈ ઉપડાવા વાળું નહીં.
એ આયો ઉપડાવા, હું ઉપડાવું, ઉભા રહેજો.
આવો વાઘુજી.
હા આયા બોધો બારો હેડો તમે તાર દાબીમ બોધો બારો ઉપડાવું હેડો આજ તો.
ના, હાલ તો સારી ઓછી જ છે.
એવું છે એમ?
હા,
એટલે ખેતર કનું છે હાર્યું?
તમારું
મારું છે?
ઓવે.
એટલે પણ તમે જ ના પાડતા હતા કે હું તો તમારા ખેતરના શેઢે હેડતો નહીં, તમે તો સાર લેવા ઠેઠ બાજરીમાં આવી ગયા.
એટલે જેઠે જેઠે હેડ્યો તો ને સારી હારી ભાળી તો હટી ગયો.
એવું હતું એમ?
ઓવે.
બરોબર. અબે તેરે નામ કા કુત્તા પાલુ બાસ્કુ, એક થાપે તારા દોત પાડી નાખ્યો ને તો આખી જિંદગી તું ગોઠિયા ખાતો ફરે. થોડી કે શરમ આવે લે, તું ક્યારથી બોલતા બોલતા નીકળ્યો તો ને કે દૂધ આખા ઘરને પીવા જોવે છે અને સારની ચોરી કરવા મને મેલી છે. તાણી જ મેં નક્કી કર્યું તું કે અરે વગડે જાય અને ગમે એની બાજરીમાં જાય ને તો શૂટિંગ હંગાત હોને પકડું અને મારી બાજરીમાં હોય ને તો એના હાથ પગ ભાઈ નાખું.
હા, તે હવે નહીં આવું તમારી બાજરી બસ.
એવું એમ?
હા,
એટલે તે દર તો મોનવાય નતા દેતા.
તે દાડો તો તમારી બાજરી નતો જો હું.
એવું હતું એમ?
ઓવે.
અત્યારે ખાલી આ બારો ઉપાડી અને તમે મને પેલા શેઢે હોમાં મળ્યા હોત ને તો તમે એમ જ કહોત હું તમારી બાજરીમાં નતો ગયો.
ના, એ તો પણ સારી ઓળખાઈ જાય ને.
સારું ઓળખાઈ જાય હે? ઈ દાડે નતો ઓળખી ગયો હું સાર હે?
તમારી બાજરી સારી નથી દાડે.
એટલે શરમ કરકી શરમ કરકી.
હાલે સારની ચોરી કરી ખરા બપોરે શરમ નહીં આવતી તન? હા
ચોરી જ કરો. અમે ચો કઈ વાવા છે?
હા,
અમે ચો કઈ બાજરી વાઈ છે?
એટલે મારા બદલે નહીં વાવતો, મારા બદલે તું બેહો રાખે છે. રૂપાળી ડેરી તો દૂધ ભરાઈને બહેણી તો જબર લઈને જોઈ છે,
હવે વાઘુજી આખા વગડા મન કોઈ ના નહીં પાડતું સારની.
પણ આખા વગડામ રાખી મારા ખેતરમાં શું ખાવા આવે છે?
હા તે નહીં આવું હવે, નહીં આવું હવે બસ.
હા, ઈ નહીં આવું તો મેલ સાર મેલ મેલ.
પણ આટલી જ લઈ જવા દો
એટલી એટલી ચો લઈ જવા જેવું, એટલી ચો લઈ જવા જેવું.
બસ.
હા, દાંતેડું લાય, દાંતેડું દાંતેડું લાય, લાય દાંતેડું લાય, દાંતેડું લાય.
હવે વાઘુજી ના,
હે
બસ હવે નહીં આવું તમારી બાજરીમાં, નહીં આવું હવે બસ,
હા, ઉભા રે. હા,
નહીં આવું તમારી બાજરીમાં હવે.
તે દાડ બોર ઉપર કેટલું બોલતો તું? હા, આખા ગામમાં હારું રાખ્યું નહીં, તમને બોલતે આવડતું નહીં. હા,
હા એટલે હવે તમારી બાજરીમાં નહીં આવું બસ, પગે નહીં મેલું.
બાર આવો પેલા, હાડો બાર આવો. શરમાતા નહીં અને બોલવામાં તો પાછા ગોઠતા નહીં, વકીલ કેવા છે પાછા. હે, આ બાજરી મારે થોડા દાડા વાઢવાની છે અને આ બાજરી તે કેવી રમણ ભમણ કરી છે, કોણ મજૂરે આવશી?
હા તે મેં રમણ ભમણ નહીં કરી.
એટલે મને કેટલા જણાના સમાચાર આલ્યા હતા કે બાસ્કુજી તમારે બાજરી સાલ લેતા હોય છે,
હા તે રીશે બળ તો બધા કહેતા છી.
પણ હાલ તો મેં રૂબરૂ જોયો તન. હા હા હા, ઉપાડ ઉપાડ હોયથી. અને હજુ તો ઘેર આવું છું. હર રાત જો આખા ગામમાં તને સાવ ના કરું નહીં તો મારું નામે વાઘુજી નહીં. ખરેખર આ તો શાસકને ઘેરથી નીકળ્યો તો બે બે સબૂત મળી ગયા મને.
અરે કીડા,
હા, આબુ છે?
આબુ નહીં, થોડું કામ હતું તારું.
શું કામ હતું?
કે તું ટર્બો ચલાવવા જોઈ છે, ઈ કન તારો પગાર કેટલો છે?
હા, અઢાર હજાર.
અઢાર હજાર પગાર છે એમ?
હમ
બીજું કઈ સાઈડમાં મળે?
હવે મળે પાંચસો રૂપિયા ભથ્થું મળે.
કેટલા? એવું છે એમ?
હોવે
એ તો ખાવા પીવાનો ખર્ચો કે એના સિવાય બીજું કોઈ?
હો, હવે ખાવા પીવાનું એના સિવાય એમ ના હરીભાઈ, એ ના કહું, એ દુબળી નસ કહેવાય.
હા, ચમ? અલે એવું કોઈ ના હોય યાર, કેવાય તો.
ના ના હરીભાઈ, વાપરો મારી વાત. હું તો શું પણ કોઈ ડ્રાઈવર નહીં કે
એટલે હું તો ગોમનો છું કે.
ગોમના નહીં, હગો ભાઈ હોય ને તોય આ વાત ના કરાય.
અરે કોઈ નહીં કહું કે કી મારા કાકા શોખન બસ
ના ના ના, તમે ગમે એટલી શોખન ખો ને તો આ ના કહું.
રકીડા કે કી લે.
ના હરીભાઈ, મેળ ના આવે.
અલ્યા કે કે
અરે ભાઈ, તમે ગમે તે ગામમાં પૂછો ને તોય નહીં કે કોઈ.
અલ્યા પણ આમાં તો શું છે?
ના ના
એવી તો શું વાત છે કે મન? એ રગીડા રગીડા,
ના અરે ભાઈ, મારે ઘેર ખાવું હોય ને તો ખાઈ દો, પણ આ નહીં કહું.
અલ્યા ખાવું નહીં, મારે ખાતું બંધ કરાવું છે. અલ્યા ક્યાં તો જાકી એ દશમન. ચોથી લ્યા સાઈડમાં ચોથી પૈસા કમાઈ છે અરે કના ફાન જાણવું મારે.
હા ભૂમતા કાકા,
ચોકન જાવું છે
ઘેર જા છો જા
તો હેડો, હું એ ઘેર જ જાઉં છું.
ઘેર તો છો.
હા ઓય ઓય,
ખરા ખરા ભૂપતજી કેમ નહીં?
એ કાઢી નાખ્યું છે, કાઢી નાખ્યું છે.
હા, તડકો નહીં લાગતો એમ?
અમને એનો તડકો લાગે.
ખરેખર ડ્રાઈવર તો ભૂમતા કાકા તમારે જેવો હું ખોળું.
કરાવ કરાવ.
હા હા, વિશ્વાસુ ડ્રાઈવર ખોળું છું, હું ટ્રેક્ટર લાવું છું પાછો.
એવું એમ મફુજી, તમે ટ્રેક્ટર લાવતા હોય ને તો પેલા હરિયાણા ના રાખતા હો.
ઓવે, એ તો વાત કરી મને ખેગારજી, કોક બાજરીમાં ગાલી દીધું તું વાઘુજી ના.
હા, અને બીજી વાત કે મોણા વિશ્વાસુ નહીં.
હા, આપણે તો રાત દાડો ભૂમતા કાકા જેવું છે કે વિશ્વાસથી ટ્રેક્ટર રાખે એવો ડ્રાઈવર જોવે.
હા, એવો જો મારા જેવો.
હા
આ ભૂપતજીને કોઈ ચિંતા ખરી?
ના, પણ ભૂપતજી ભારે થઈ ગયા છે હો, ગામમાં શેરતા નહીં કોઈનું, પૈસા વાળા થઈ ગયા છે એટલે એટલે એની હડપ હું ટ્રેક્ટર લાવ્યો છું.
અને તાણી પાસે ઓવે ઓવે ભારે થઈ ગયા, મને ખબર છે. ઓવે ઓવે, ના ના બરાબર છે.
હા, કોઈ ડ્રાઈવર ભાડેમાં વચ્ચે આવજો.
સારું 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 સારું, એ તો વાંધો નહીં.
હા હા, હેડવા દો.
એ એ હુના ઘેર ચોકણ હેડ્યા છો
અલ્યા ભાઈ, અમન ક્યાં ખબર હતું કે હું કરશે? તમે ઘેર નહીં, હું તમારે ક્યાં જતો હતો તમને બોલાવવા માટે.
એટલે આ કટલું નહીં વાંચેલું? અને મારું શું કામ હતું?
એટલે મેં ગામમાં બે ત્રણ જણાને પૂછ્યું કે ભાઈ આપણે ડ્રાઇવિંગ કરતા હોય એટલે સાઈડમાં પૈસા ચોથી મળે, પણ મારા વર્ષે કોઈને ના કીધું.
શું પૂછ્યું? એટલે કની વાત છે?
આ ફૂમતન ફસાવાનું નહીં, આપણે ભૂલી ગયા.
કશું ભૂલ્યા નહીં. એટલે વાઘુજી ના ભૂલી. અરે તમારથી કોઈ ના વળે, ખાલી તમે ગોમાં પૂછતા જ ફરો. ઓએ
અરે શું કરું તમે બીજું તો કહો.
અને વાઘુજી તો જેમ તેમ ના મેલે, ઓએ સબૂત હંગાત પકડી લાવે.
એટલે કોમ થઈ ગયું?
કોમ થઈ ગયું અને ડાબડી મુઠા સબૂત હંગાત પકડ્યો. જેવું જોતું હતું ને એવું જ મને મળી ગયું. અને આ તો બે જણા પકડ્યા મેં.
બે જણા ચિયા ચિયા
ઓએ એક તો બાસ્કુ
ચમ બાસ્કુન
બાસ્કુ સાર સોરસ છે મારી બાજરીમાંથી, તે અંદર પગ ઉપર બે ધોકા મેલે પોટકો લેવાય રહ્યા નહીં.
એવું છે એમ?
ઓએ
એટલે સબૂત શું લાયા કોકી?
સબૂત તો ખરેખર એવો ખતરનાક લાયો છો ને કે તમને કહેયો ને તો તમે હાલ હમણે ડિસ્કો કરવા મળશો હમણે.
અરે મારે ડિસ્કો કરવો છે ને ઊંધું પડવું છે. કોકી કો.
કહું આમ આવો.
હા, વાહ ભાઈ વાહ, ખરેખર વાઘુજી માની ગયો હો તમને ભાઈ.
ખરેખર આ ડાબડી મુઠાની તો શકલ મને અમે ગમતી નથી અને મારે ને સત્તીસ નો આંકડો હતો એટલે નક્કી જ કર્યું તું કે હવે ભૂપતજીના ટ્રેક્ટરની ડ્રાઈવરની સીટ ઉપર વાંધો નહીં બેહવા દેવો.
અરે જો જો જો, અરે જાહે,
જાય કે નહીં જાય હવે તો હેડો હવે ભૂપતજી જોડે હેડો.
અરે લગી રે વાર નહીં કરવી, હેડો
કટલું નહીં વાખવાનું.
વાસી દ્યો.
આય
ફૂમતા કાકા, મફુજીન ચોથી બેહારી લા.
હા, એ જન ખેતરમાંથી હેડતા હેડતા આવતા હતા તો મેં કીધું બેસી દો.
છેડવા નતા લઈ ગયા હો.
એવું છે એમ?
ઓય
નક પાછા ટ્રેક્ટર લાવે છે કે હવે?
ખબર છે મને, વાત થઈ ગઈ બધી.
શું કર્યું મંગાજીને છેડાઈ ગયું?
હા મંગાજી તો બધું પટી ગયું,
અને જેણાજીને?
ઈ એને બાકી રહી ગયું.
અલ્યા ફૂમતા કાકા, તમે કેવા માણસ છો ભલા આદમી, એટલા જતા છેડી ના આવે હાથથી
અરે ભૂપતજી, ડીઝલ પટી જવા આવ્યું તું, શું કરું કહો હેડો.
ડીઝલ.
હા,
અરે ફૂમતા કાકા, હમણાં તો પંદરસો નું નાખાયું છે, આટલું આટલું ડીઝલ ચોકડ જાય છે.
અરે આ મંગાજી નું ખેતર રહ્યું ને થોડુંક કાઠું હતું, આ તો ડીઝલ ખાઈ ગયું, ઘડી ઘડી ટ્રેક્ટર આપણું ફસાઈ જતું હતું, શું કરવાનું?
ઓવે ઓવે ઓવે, મંગાજીના ખેતરમાંથી હમણાં પથ્થર ના નીકળ્યો, નરવો માર્બલ નીકળ્યો. બોલો ચોથી ટ્રેક્ટર હેડે.
અરે વાઘુજી, એવું ના હોય, અમુક છેતર એવા હોય તો એવરેજ ના હાલે.
અલ્યા એવરેજ ની ચો પથારી ફેવરો છો? અમે તમાર ઘેર જ જતા હતા. ઓવે, આ નાવા નાવા રહેવો ને તો ભિખારી થાઓ. આ ડીઝલ ચોકણ જાય છે ને ઈ મને ખબર છે.
ચમ લે?
એ ચોકન જાય છે એટલે તમે કેવા શું માંગો લ્યા? ટ્રેક્ટર હું ચલાવું છું, તમે નહીં ચલાવતા વાત કરો છો તે. આ ટ્રેક્ટર જેટલી એવરેજ હાલે છે ને અને જેટલી નહીં હાલતું ને એ મને ખબર છે, તમારે કોઈ કહેવાની નહીં જરૂર.
મારે કહેવા નહીં જરૂર એમ.
હા
વાપરો તાણ હવે બધાય.
યાર ભાઈ વાત સાચી છે, પણ યાર તારે સેટિંગ કરવું પડે. આ નવરી જોખમ લઈને હું ફરું છું ને આખા જોખમ લઈને ઊભો છું, તને જમ તમ ડીઝલ નહીં કાઢી આલતો હું.
અરે ફૂમતા કાકા, હું ઠેઠથી તમારે સાઠ રૂપિયા ડીઝલ ના આલું છું ને એ જ આલ્યું, એનાથી એક રૂપિયા વધારે નહીં આલું.
યા બલ્લુ યાર તું સમજતો નહીં. ખરેખર મારે હવે છે ને બીજો ગ્રાહક ગોતવો પડશે કોક ગમે તે.
હવે તમારે ચો ઘરના કાઢવા પડે છે? તમારે તો ભૂપતજીનું ડીઝલ ને તમે બારે બાર વેચો છો.
એ વાત સાચી છે, પણ આમાં કેવું ખબર છે કે રિસ્ક નહીં, હાથમાં આવી જાય ને તો મારા ગાડા મરી જાય લ્યા.
હા હા, તમને હું સિત્તેર રૂપિયા ભાવ આલું, પણ તમે મને પચીસ લીટર ડીઝલ ગાડી આલો લ્યો.
પચીસ લીટર એમ?
હા, દાડાનું
પચીસ લીટર કાઢવા જાવ ને તો પેલા ભૂપતજી મરી જાય. એ મોટા માથાડો છે ને ટૂંપો ખાય. હમ એ બલ્લુ બલ્લુ ચાર પાંચ લીટર થવા આવી યાર, બંધ કર બંધ કર, ના બંધ કર.
આબા દો કી. ફૂમતા કાકા, ખરેખર તમે તો આટલું ડીઝલ આલો છો, વધારે નહીં હાલતા.
ઓહો, હે ભૂમતા કાકા, હું તો તમારે હારા કરતો હતો અને તમે ચોરી કરી.
ચોરી નહીં કરી મફુજી, આ વાતમાં ગેમ રમાઈ ગઈ છે. હે હરી, અલ્યા તમે મને છેતરવા હતા એમ? ભૂપતજી તમે વાયની વાતો પર વિશ્વાસ ના કરતા. આ ઓકા મુઢે કેમ આમ કર્યું તમને ખબર પડી? એના ખેતરમાં ઘઉં કાઢવા નતો રહ્યો ની એટલે આનું વેર વાળ્યું. અને અને આ હરીભાઈ ઈયન હું ટ્રેક્ટર શીખવા લઈ ગયો તો તે ભમાયા હતા ને થાપા હતા, એટલે વાયને હરીની કાઢી છે મારા વર્ષા ટકા.
અલ્યા, તમને શરમ આવે છે? શરમ આવે છે તમને?
ઓહો, એટલે તમે તો હાવ ચકરી નીકળ્યા.
એ વાઘુજી, શું કરવા કોકના પેટ પર પાટું મારવા નીકળ્યા છો?
હા.
જાણી.
અને મારી વાત સાંભળો, હારું કરતા ના આવડે ને તો કોઈનું ભૂંડું કરશો નહીં.
હા,
અરે ભાઈ, અરે હમણે બોલছি, એક શબ્દ બોલছি, હમણે વના દોત ની પાડી નાખી.
એટલે એ એ શું સેટ નહીં બોલી, શું સેટ નહીં બોલી? હવે જો વાપરી લે, એક વાત વધારાની ના કાઢતો ને ખરેખર ભમાયા વગર નહીં મેલું. હા,
એ શું છે એમ?
શું છે?
શું છે એમ?
હા,
અલ્યા સબૂત છે.
સબૂત છે, હોમે પડનાર ના પાડી દઈએ પાટિયા, દુશ્મન ના અલ્યા પડી જાય પાટિયા.
શાનું?
એક નંબર ના દારૂડિયા અમે સબૂત લાબા માફિયા. મન ખબર હતી, મન ખબર હતી આ ડાબડી મુઢાની ભોળી શકલ જોઈ અને તમે ના માનો, પણ ઓની શકલ જ મન ગમતી નહીં, તમને કહું.
એ એ એ
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
એ એમ નહીં,
ઉભા રહો,
મને વિશ્વાસ છે ને, તમે શાંતિ રાખો.
હમણાં આવો, હમણાં આવો.
જાણી પછી સબૂત લાય.
વિશ્વાસ છે એમ ને?
ઓવે
હાલ હમણાં વિશ્વાસ તરત ગાયબ થઈ જશે.
હાલ હમણાં તમારો વિશ્વાસ તૂટી જાય હમણે. અમને ખબર છે અમે એક નંબરના દારૂડિયા છે, એટલે અમારી વાત કોઈ માનતું નહીં.
આ નવરી જોખમ લઈને હું ફરું છું ને આખા જોખમ લઈને ઊભો છું.
कौन है ये अंदर वीडियो में कौन है देख लो।
તને જેમ તેમ ડીઝલ નહીં કાઢ્યા તો હું
बहुत नाइंसाफी है, तुम डीजल लाते हो सौ रुपये और ये डाबड़ी मुढ़ा देता है साठ रुपये।
એ વાત સાચી છે, પણ આમાં કેવું ખબર છે કે રિસ્ક નહીં.
बोल अब बोल।
હેલે ભૂમતા કાકા, તમને હું ઓછું પડ્યું તે મને કહેજો.
હે,
હા, હું પગાર પૂરો આલું છું કે નહીં?
કોઈ નહીં, આ બધી બનાવવાની વાતો છે ભૂપતજી.
મારી વાત સાંભળો, આ વિડીયો ખોટું નહીં. અને મારું ટ્રેક્ટર ડીઝલ ના ખાય આટલું બધું.
આ
આટલું આટલું ડીઝલ ચો જાય છે? હા, ચોકન જાય છે આ ડીઝલ?
હે, અરે ખાઈ યાર.
ડબલમ બારે બાર જાય છે, હાલ તો એનું જોયું.
અલ્યા ડાબડી મુઠા, તને તો મારા ભાઈ કરતા હું અધિક માનતો હતો અને તારા ઉપર મને કેટલો વિશ્વાસ હતો. હા, તને પગાર ઓછો પડતો તો તારા માજી લેવો હતો. હા, હું હજાર રૂપિયા વધારે આલો. આ ચોરી ચો કરવાની આવતી હતી?
ભૂપતજી, એ ભૂપતજી, ઓના એક જ પોઈન્ટ ઉપર પકડ્યો. કયો પોઈન્ટ હતો હરીભાઈ?
ભૂપતજી, મેં વાન પૂછ્યું તું કે ફૂમતા કાકા, ભૂપતજી તમને પગાર કેટલો આલે છે? એટલે વાયને મને કીધું કે પગાર મને સો હજાર આલે છે. એટલે મેં વાયને કીધું કે ફૂમતા કાકા તમને પોહાય છે? વાયને શું કીધું પછી કે હરીભાઈ પોહાતું તો કોઈ નહીં, પણ સાઈડમાં મળી રહેશે.
હા, એટલે સાઈડમાં અરે કેલ્બો રાખી અને ટોટી પેલા ટોકામ નાખી અને પછી ડીઝલ ભરી, એટલે સાઈડમાં વાઈન મળી રહે.
એલ્યા, આ દિવાળીએ મેં તમને પૂછ્યું હતું કે ફૂમતા કાકા તમારો પગાર વધારવો છે, એટલે હું બોલ્યા હતા તમે ના ભૂપતજી ના, આપણે તો ઘર છે, મારો કોઈ પગારની નહીં પડી.
હે,
હા,
એટલે પણ એ તો એવું જ કહેવાનું હોય ને યાર, શું કહેવાનું હોય?
ડાબડી મુઢા, કોઈ ડ્રાઈવર ને બણે એટલી ગળા કોઈ ખવડાવે નહીં, પણ તને તો એક ટક મારા ઘેર મારો ભાઈ મોની મેં ખવડાવી તું.
ફૂમતા કાકા
અલ્યા અમાર તો અમે છે ને ટર્બો ચલાવતા ની એટલે આવા ધંધા કરતા, અને ટ્રેક્ટરમાં અમે તો આવા ધંધા કરે છે, ચોખ્ખી વાત છે. અને અમે તો હાથ મારું છે ને હાથ મારું રહેવાના.
દાબડી મુઢા ઉપરથી ચોરી કરી પાવર કરવાનો, પાવર કરવાનો.
કોઈ નાવા નેસવા નહીં હોય એને.
હે
એ ભૂપતજી હવે રવા દો, એના જેવું કોણ થાય હવે?
પાવર તો મારા ઘરનો મારો, તમે તાર મારો. હે
મફુજી, મારી વાત સાંભળો,
પણ જો કોઈ ફરક પડે છે હોય કે?
જેટલા ડીઝલના પૈસા તે ગાતા હોય ને બધા પૈસા આલ દે મને.
પૈસા કોઈ નહીં હાલ, વપરાઈ ગયા બધા.
ભૂપતજી,
એટલે ઓને જોકા ઓને પાવર નહીં ઉતરતો.
એ ભૂપતજી, પૈસા તો હારે કોઈ ધૂળે નહીં આલે, પણ આ ચૌદ તારીખ થઈ ને ચૌદ દાડાનો અને પગાર જ ના આલતા.
અરે વાઘુજી, પગાર તો નહીં આલું, અને ડાબડી મુઠા તને કહી દઉં છું કે મારા ટ્રેક્ટરની સીટ પર હવે ના બેહતો, ને કે તારા હાથ પગ હું ભાજી નાખું.
હવે ભૂપતજી હાથ પગ નહીં ભાગવા, અરે ભોળા છે ને, આ તો રમકડા જેવા છે. હાલો ચાવી ટ્રેક્ટર હાચે જાહી
ઓ વડીલ, તમારા મારા ઉપર જીવ બાળવાની કોઈ જરૂર નહીં હો. સુખ શાંતિ તમે તાર ઘેર જતા રહો હડો.
ક્યારે જ જતા રહે. ખબર પડી છે કે ડાબડી મોઢાને કોઈ ફરક નહીં પડતો.
નહીં પડતો થોડી નહીં પડતો, લ્યો એમાં શું છે?
એટલે ઓન તો કોઈ ફરક જ નહીં પડતો યાર.
વાપર્યો, ભૂલે ચૂકે મારા ઘરમાં ના આવતા, ન કે એકી ધોકે પગ ભાઈ નાખું.
હે એ ભૂપતજી, તમારે હારો સવાલ વાપરવાની કોઈ જરૂર જ નહીં. આ બંકાનો જેઠથી નિયમ જ છે કે જે જગ્યા ઉપર વ્યવહાર બગડે ની એ જગ્યા ઉપર વળીને હારો બંકો પગ નહીં મેલતો, ભલે હેરો ધણી મારા પગે જ પડે.
પજે કોણ પડે તમને? પજે કોણ પડે?
મારો લો મારો,
મારે ડાબડી મુઠા હું મારા મરેલા ને.
એટલે મરેલા તમે જો.
હે ભમ.
એ સો મરેલા રે, પણ ફૂમતે નતું કીધું નતું કીધું કે અરે ટ્રેક્ટર ની સીટ ઉપર તમને નહીં બેહવા દેવ.
એટલે પણ શું ફરક પડ્યો મને? આ બંકો હવે છે ને એ બાર ટાયર ને હોળ ટાયર ને અઢાર ટાયર ને જીતો ચોવીસ ટાયર ની ગાડીમાં જાહે, ટર્બો ચલાવશે, પાંચસો રૂપિયા ભથ્થું અને ચાલીસ હજાર પગાર. <laughs> તમે જ મને હોમાં છે ને વધારે રૂપિયા વાળો કરજો. હા તું <laughs> જકા આયા લ્યા. હે
ઉપર હવે યાર, તું ઉપર ને અત્યારે મગજ સટકાયા વગર.
આ બંકો હવે ઘેર જઈને જીજો ચંપક ને ફોન કરજે. ચંપક, બંકો આવે છે ગાડીમાં, તૈયારી રાખજે. ચંપક મારો છે ને કંડક્ટર છે. હા.
બે તેરે નામ કા કુત્તા પાલુ હરી. વન તો આપણે હારું કરી આલ્યું હોમું. એ
હે વાઘુજી, હું શું કહેતો હતો કે તમારા કોન્ટેક્ટમાં જો ટર્બો શીખવાડે એવો માણસ છે?
હા, ટર્બો શીખવાડે એવો મોણા નહીં, પણ આવો ડખાવાળો ડ્રાઈવર છે કે જે તને સબક શીખવાડે. જાવું છે શીખવા? હેડ હવે.
હા, મારું SB HINDUSTANI, હા.